Virpur નગર ખાતે યોજાયેલ આનંદ મેળામાં શાળાઓના બાળકો ટીમલીના તાલે ઝૂમતા નજરે પડ્યા. તાલુકાની વિવિધ શાળાઓએ આનંદ મેળાની મોજ માણી. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના પ્રથમ વખત બાળકો માટેનો આનંદ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ આનંદ મેળામાં તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ આનંદ મેળાની મજા માણી હતી. વીરપુર નગરમાં આવેલ શિવભક્તિ બંગલોજ ખાતે બાળકો માટેનો આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આનંદ મેળામાં અંદાજિત 30 જેટલા વિવિધ સ્ટોલ, ખાણીપીણી, નાસ્તાના, કટલેરી, સ્ટેશનરી સાહિત્ય વગેરેના સ્ટોલો, રમતગમત અને નાના ભૂલકાઓના મનોરંજન માટેની વિવિધ રાઇડો જોડાઈ હતી. આ મેળામાં વિદ્યાર્થીઓમાં નાનપણથી જ ધંધા વ્યવસાય ક્ષેત્રે પોતાની આગવી સમજણ જળવાઈ રહે તેમજ વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓ બહાર આવી પોતાનું કૌશલ્ય દાખવી શકે તેમજ મજા માણી શકે તે હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાના મુખ્ય આયોજકો નાથુસિંહ પરમાર, જિગ્નેશ શર્મા, ભાવિક શર્મા સહિતના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારના 9 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી મેળાની મજા માણી શકો છો. સાથે મહત્વની વાત એ છે કે તાલુકામાં પ્રથમ વખત બાળકો માટેનો આનંદ મેળો યોજાઈ રહ્યો, જેમાં બીજા દિવસે જ મેળામાં બાળકોની કિલકારીઓથી મેળો ગુંજી ઉઠ્યો હતો. સીએમ દેસાઈ હાઈસ્કૂલના બાળકો મેળામાં ટીમલીના તાલે ઝૂમતા નજરે પડ્યા. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.